Naresh Patel પાસે પાર્ટીએ વધુ એક રાજીનામું માંગ્યું. ગુજકોમાસોલના પદેથી પણ રાજીનામું માંગી લેવાયું છે. સુરત જિલ્લા ભાજપ પ્રમુખે રાજીનામાની માંગ કરી. પાર્ટીની સૂચનાથી તમામ હોદ્દા પરથી રાજીનામું લેવાયું છે. મહુવા સુગરને રૂપિયા 10 કરોડ એડવાન્સ પેટે આપતા તેમણે વાંધો ઉઠાવ્યો હતો. સુમુલના પ્રમુખ માનસિંહ પટેલે મોલાસીસ ખરીદી પેટે રૂપિયા આપ્યા હતા. નરેશ પટેલે વ્યારા સુગરના ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું. મનસ્વી રીતે રાજીનામાને લીધે તમામ પદ પરથી રાજીનામું લેવાયું છે. સુમુલ ડેરી, ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર, ગુજકોમાસલના પદેથી પણ રાજીનામું માંગવામાં આવ્યું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. જી રાકેશ.
બિલકુલ, સુમુલ ડેરીના જે પ્રમુખ છે તેને રાજીનામું છે તે માંગવામાં આવ્યું છે. સુમુલ ડેરી અને ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર Naresh Patel પાસે આ રાજીનામું છે તે માંગી લેવામાં આવ્યું છે. પાર્ટીની સૂચનાથી તમામ હોદ્દા પરથી આ રાજીનામું છે તે માંગવામાં આવ્યું હોવાની જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જ્યાં જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા રાજીનામાની તેઓ પાસે માંગ કરવામાં આવી છે. રાજીનામું માંગ્યું હોવા છતાં પણ મોડી સાંજ સુધી નરેશ પટેલે ગતરોજ રાજીનામું આપ્યું નતું. જ્યાં સુમુલ ડેરીના પ્રમુખ માનસી પટેલે મોલાસીસ ખરીદી પેટે મહુવા સુગરને 10 કરોડ રૂપિયા એડવાન્સ પેટે આપતા નરેશ પટેલ સહિતના 9 વર્તમાન ડિરેક્ટરોએ તેનો વાંધો ઉઠાવ્યો હતો અને નરેશ પટેલે વ્યારા સુગરના ઉપપ્રમુખ પદેથી રાજીનામું ધરી દીધું હતું. જ્યાં હવે પાર્ટીના મેન્ડેટથી વ્યારા સુગરના ઉપપ્રમુખ પદે ગોઠવાયેલા નરેશ પટેલે પાર્ટીની પરવાનગી વિના મનસ્વી રીતે રાજીનામું આપી દેતા હવે સુમુલ ડેરી અને ડિસ્ટ્રિક્ટ બેંકના ડિરેક્ટર પદની સાથે ગુજકો માર્શલના પદેથી પણ તેઓ પાસેથી રાજીનામું છે તે માંગી લેવામાં આવ્યું છે, પરંતુ હજી સુધી તેઓ દ્વારા આ રાજીનામું છે તે આપવામાં આવ્યું નથી, જેને લઈને સુમુલ ડેરીની અંદર જે ડિરેક્ટરો વચ્ચેનું રાજકારણ પણ છે તે ક્યાંક ગરમાયું છે. માનસિંહ પટેલ દ્વારા લેવામાં આવેલા નિર્ણયને લઈને અસંતોષની લાગણી છે તે નરેશ પટેલ દ્વારા સહિત 9 ડિરેક્ટરોએ વ્યક્ત કરી હતી અને તે જ કારણ છે કે નરેશ પટેલે અગાઉ છે તે ઉપપ્રમુખ પદેથી રાજીનામું આપ્યું હતું, પરંતુ પાર્ટી પાસે આ સમગ્ર મામલો હાઈકમાન્ડ સુધી પહોંચતા અંતે આ રાજીનામું તમામ હોદ્દા ઉપરથી માંગવામાં આવ્યું છે. જોકે નરેશ પટેલ આ પોતાના તમામ હોદ્દા પરથી રાજીનામું આપે છે કે કેમ તે બાબત હવે મહત્વની બની રહી છે. જી.